બોડેલીમાં કેનાલમાં ભ્રષ્ટાચારનું ગાબડું પડ્યું છે. જી હા, ફરી એકવાર ભ્રષ્ટાચારનું ગાબડું. ઉઠતા સવાલ, ભગવાનપુરા પાસે કેનાલમાં 15થી 20 ફૂટનું ગાબડું પડ્યું. કડીલા સબ માઇનોર કેનાલમાં ગાબડું પડતા પાણીનો બગાડ થયો. મોડી રાત્રે ગાબડું પડતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. એક તરફ સિંચાઈના પાણી માટે ખેડૂતોને વલખા મારવા પડી રહ્યા છે, બીજી તરફ ભ્રષ્ટાચારના ગાબડાથી સિંચાઈના પાણીનો થઈ રહ્યો છે વેડફાટ. કેનાલમાં ગાબડું પડ્યા બાદ પણ તંત્ર હજુ ઊંઘમાં ડૂબેલું છે.
બોડેલી તાલુકાના ભગવાનપુરા પાસેની જે કડીલા માઇનોર કેનાલ છે તેમાં મસ્ત મોટું ગાબડું પડ્યા હોવાનું સામે આવ્યું છે. Zee 24 કલાકની ટીમ હાલ જે ભગવાનપુરા પાસેની આ જે માઇનોર કેનાલ છે ત્યાં પહોંચી છે. આપ જોઈ શકો છો કે જે પ્રમાણે ગઈકાલે રાત્રિ દરમિયાન આજે ગાબડું પડ્યું છે, 15થી 20 ફૂટ મોટું આજે ગાબડું પડ્યું છે. અગાઉ આ કેનાલ વર્ષો જૂની છે, પરંતુ અગાઉ આ કેનાલનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું, પરંતુ અત્યાર સુધીને આ ગાબડું પડ્યા હોવા છતાં કોઈ અધિકારી સ્થળ ઉપર પહોંચ્યા નથી. હાલ જે ખેડૂતો છે તે ખેડૂતોને સિંચાઈ માટેના પાણીની ખૂબ જ જરૂર છે, પરંતુ આજે કેનાલમાં ગાબડું પડ્યા હોવાને કારણે આગળ આ પાણી જઈ શકતું નથી અને જે હજારો લીટર જે પાણી છે તે પાણીનો વેરફાટ થઈ રહ્યો છે. હકીમ ઘડિયાલી, Zee 24 Kalak, Chhotaudepur.